અમદાવાદના ભીમજીપુરા ચાર રસ્તા પાસે આવેલ આશિયાના હાઉસિંગ સોસાયટીના રહીશ ભાવેશ શાહ દ્વારા બિલ્ડર અશોક ઠક્કર ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે કે બિલ્ડર દ્વારા તેઓને બળજબરીપૂર્વક મકાન ખાલી કરાવવામાં આવ્યું છે અને અત્યાર સુધી કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી નથી, જેથી કરીને અમારો પરિવાર આમથી તેમ ભટક્યા કરે છે. તેઓનું કહેવું છે કે અમારે ફ્લેટ વેચાણ કરી ડેવલપમેન્ટમાં આપવાના હતા, છતાં પણ બળજબરીપૂર્વક અમારો ફ્લેટ તોડી નાખ્યા, જેથી Vadaj police station, DCP office, police commissioner તેમજ ગુજરાત રાજ્ય ડીજીપી કક્ષા સુધીની ફરિયાદ પણ કરવામાં આવી છે, છતાં પણ હજુ સુધી અમને ન્યાય મળ્યો નથી. જેને લઈને ફરિયાદી દ્વારા ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટના ડાયરેક્શન બાદ પોલીસને યોગ્ય તપાસ કરીને જવાબ કરવાનું કહ્યું હતું. તેઓ દ્વારા વધુ જણાવવામાં આવ્યું કે રીડેવલપમેન્ટની નામની કોઈ જ સ્કીમ જ નથી, કારણ કે સમજૂતી કરાર પણ નહોતો અને બિલ્ડર દ્વારા ખોટી કમિટી બનાવેલી, પોતાના ખોટા મળતિયા ઊભા કરીને સોસાયટી રચી અને 58 સભ્યોના વેચાણ દસ્તાવેજ થઈ ગયા છે, તો પછી ડેવલપમેન્ટનો પ્રશ્ન જ નથી. વધુમાં તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે બિલ્ડર દ્વારા કહેવામાં આવ્યું છે કે હું તમે જ્યાં આપો ત્યાં તમારે રહેવું હોય તો રહો, નહીં તો થાય એ કરી લો. અરજદારનું એવું કહેવું છે કે અમારું મકાન જે ગ્રાઉન્ડ ફ્લોરમાં હતું તો અમને ગ્રાઉન્ડ ફ્લોરમાં જ મકાન આપવામાં આવે.
રીડેવલપમેન્ટના નામે બિલ્ડર દ્વારા જે કહેવાય છે કે લોભામણી લાલચ આપીને બળજબરીપૂર્વક જે કહેવાય કે સોસાયટીને જે છે કબજે કરી લેવામાં આવી છે. અમદાવાદના ભીમજીપુરા વિસ્તારમાં કહેવાય કે એક પરિવાર છે કે જે છેક હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે, કારણ કે તેઓ બેઘર થઈ ગયા છે. છેલ્લા 2.5 વર્ષથી ન્યાયની માંગણી સાથે તેઓ તમામ જે કહેવાય પોલીસ સ્ટેશનથી લઈને એસીપી કલેક્ટર કચેરીથી લઈને તમામ જગ્યાએથી જઈને જે છે ન્યાય માટે ગયા છે. આજે આપણી પાસે આવ્યા છે. શું નામ છે આપનું?
સાહેબ, ભાવેશ શાહ છું.
ભાવેશભાઈ, શું છે સમગ્ર વિગત તમારી પાસે જે તમારું જે મકાન લઈ લીધું છે, તમે હાલમાં અત્યારે બેઘર કરવામાં આવે છે?
સાહેબ, ભીમજીપુરા ચાર રસ્તા ઉપર અમદાવાદ ખાતે આશિયાના કોઓપરેટિવ હાઉસિંગ કરીને એક સોસાયટી છે, જે સોસાયટી 19/1/2019ના રોજ અમદાવાદના એક બિલ્ડર અશોક રઘુરામ ઠક્કર પોતે જે બેબીલોન ક્લબ બી ધરાવે છે તથા નારણપુરા વિસ્તારમાં પોતે વિષ્ણુધારા નિધિ કરીને તથા થલતેજ વિસ્તારમાં વિષ્ણુધારા એલિયન્સ કરીને સ્કીમ બનાવી રહ્યા છે. તેણે અમારી સોસાયટી વેચાણ લેવા માટે ઓફર આપેલી, પણ અમારે અમારા ફ્લેટ વેચાણ આપવા નહોતા. બે બે વાર એણે વેચાણ પ્રક્રિયા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે વિકાસ પરવાનગી માગી, પણ અમારા વાંધા હતા એટલે કોર્પોરેશને વિકાસ પરવાનગી આપી નહીં.
પછી એણે તો પણ 58 દસ્તાવેજ ટુકડે ટુકડે કરી નાખ્યા, અમારા વાંધા ઊભેલા હતા. પછી એણે સોસાયટીની ખોટી કમિટી ઊભી કરી, પોતાના જ માણસ એવા દીપક અમરદાસ સાધુ અને રાણીપ ખાતે રહે છે એવા પિનાકીન શાહને એણે ચેરમેન સેક્રેટરી બતાવી અને સોસાયટીના ખોટા ઠરાવો અને ખોટી બાહેધરીઓ અને ખોટા દસ્તાવેજી પુરાવો કરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રેરાના અધિકારીઓ જોડે મેળાપીપણું કર્યું અને કોમર્શિયલ પ્લાન 58 દસ્તાવેજ મૂકી અને રીડેવલપમેન્ટના નામે કોમર્શિયલ પ્લાન મૂક્યો. અને 17/4/2023એ અમારી સોસાયટી, અમારો વણ વેચાયેલો હિસ્સો બી એણે વેચાણ દસ્તાવેજ કરી અને રેરામાં એણે ન્યૂ પ્રોજેક્ટ રજિસ્ટર કર્યો અને એએમસીની અંદર 1/10/2023એ એણે ઠરાવ મૂક્યો અને રીડેવલપમેન્ટ બતાવ્યો. જો આપ તમે સમજી શકો છો, 17/4/2023એ સોસાયટી વેચાણ આપી જ ચૂકી હોય તો 6 મહિના પછી ઠરાવ કેવી રીતે થાય? એટલે એએમસીની અંદર રીડેવલપમેન્ટ બતાવ્યું અને રેરાની અંદર એણે ન્યૂ પ્રોજેક્ટ રજિસ્ટ્રેશન કરી અને એક મોટું જમીન કૌભાંડ આચર્યું છે.
શું કહેશો આ ન્યાયની પ્રક્રિયામાં
સાહેબ, અમને બેઘર કરી દેવામાં આવ્યા છે. અમને હાલની તારીખમાં અમે ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં છીએ. 82-82 વર્ષના બા ક્યાંથી ન્યાય માંગવા જાય સાહેબ? એવા હંસાબેન જાદવ પંચાલે બી બહુ ન્યાયની ગુહાર મંગાવી, પણ કોઈ અમારું સાંભળતું જ નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન
બિલ્ડર દ્વારા તમને કોઈ ન્યાયિક કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપી હોય,
કોઈ ન્યાયિક કે વૈકલ્પિક વ્યવસ્થા એના તરફથી અમને મળતી નથી. હાલની તારીખમાં અમે ભાડે કઈ રીતે ભાડું ચૂકવ્યું? અમે નોકરિયાત માણસો છીએ, અમે નોકરિયાત માણસો કઈ રીતે ભાડું ચૂકવીએ સાહેબ, એ અમારા માટે મોટી વસ્તુ છે.
શું માંગ રહેશે આપની?
સાહેબ, અમારી માંગ એક જ છે કે અમારી જે જગાએ ફ્લેટો હતા એને તોડી નાખ્યા, એનો કોમર્શિયલ પ્રોજેક્ટ કરવો હતો એટલે એણે તોડી નાખ્યા કોઈ બીની પરમિશન વગર. અમને અમારા ફ્લેટ જ્યાં છે ત્યાં બનાવીને આપે એવી અમારી વિનંતી છે સાહેબ.
આ હતા જે ભોગ બનનાર છે, કહેવાય છે કે તેને પાયમાલ કરી દેવામાં આવ્યો છે, તેનું જે ઘર હતું તેને તોડી પાડવામાં આવ્યું છે. 2 વર્ષથી રોડ પર રહેતા જે છે તેમને કોઈ સાંભળતું નથી. હાઈકોર્ટના ડાયરેક્શન બાદ પણ અવારનવાર પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. કેમેરા પર્સન પ્રફુલ સાથે ગિરીશ બારોટ, NS news, Ahmedabad. તમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી?
સાહેબ, સૌથી પહેલાં તો આ રીડેવલપમેન્ટ કોઈ પ્રક્રિયા હતી જ નહીં. એ બિલ્ડરે 2019ની અંદર ઓફર લેટર, વેચાણનો ઓફર લેટર આપેલો. સને 2019ના 19/1/2019એ ઓફર લેટર આપ્યો. 20/1એ સોસાયટીએ અમારી મંજૂરી વગર વેચાણ ઠરાવ કરી દીધો. અમારે અમારા ફ્લેટ વેચાણ આપવા જ નહોતા, અમે વેચાણ ફ્લેટ અમારા આપવા જ નહોતા સાહેબ.
શું તમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપેલી? તમે હાલ વાડજ પોલીસ સ્ટેશન
સાહેબ, અમે બેઘર થઈ ગયા છીએ. અમારા ફ્લેટ અમારા વેચાણ આપવા નહોતા એટલે બિલ્ડર આર્ટ નિર્માણ બિલ્ડર અશોક રઘુરામ ઠક્કરે સામ દામ દંડ ભેદની નીતિથી અમારા ફ્લેટ સને 2021ની અંદર ગેરકાયદેસર રીતે તોડી નાખ્યા. અમે જે તે વાડજ પોલીસ સ્ટેશન, ડીજીપી સાહેબ, પોલીસ કમિશનર સાહેબ, બધી જ જગાએ અમે વિનંતી કરી કે અમારા ફ્લેટ તોડી નાખ્યા છે ગેરકાયદેસર રીતે, અમને સાંભળો, અમને ન્યાય આપો, પણ કોઈએ સાંભળ્યું નહીં. એટલે અમે નામદાર હાઈકોર્ટની અંદર ગયા. નામદાર હાઈકોર્ટે જજ સાહેબે ડાયરેક્શન આપ્યું અને ડીજીપી સાહેબને કીધું કે જે તે વાડજ પોલીસ સ્ટેશનને કહો કે આની ન્યાયિક તપાસ કરી અને અરજદારોને ન્યાય, પીડિતોને ન્યાય આપે.
રીડેવલપમેન્ટના તમે કોઈ એમઓયુ કે કરાર કોઈ કર્યા હતા તેની પર?
સાહેબ, રીડેવલપમેન્ટની કોઈ પ્રક્રિયા જ નથી થઈ. આની અંદર બિલ્ડરે એવું થયું કે પહેલાં કોર્પોરેશનમાં એણે પોતે કોમર્શિયલ પ્લાન મૂક્યો, પણ કોર્પોરેશને અમારો વાંધો હતો, કોમર્શિયલ પ્રોજેક્ટ હતો, વેચાણ સમજૂતી કરાર અધૂરો હતો. અમારા સભાસદોના વાંધાના હિસાબે કોર્પોરેશને એ પ્લાન મંજૂર રાખ્યો નહીં. એટલે બિલ્ડરે સોસાયટીની ખોટી કમિટી, એના પોતાના ત્યાં નોકરી કરતા હતા એવા દીપક અમરદાસ સાધુ અને પિનાકીન શાહને ખોટા સોસાયટીના ચેરમેન સેક્રેટરી બતાવી અને એએમસી અધિકારીઓ, રેરા અધિકારીઓની જોડે મેળાપીપણું કરી અને રીડેવલપમેન્ટનો પ્લાન પાસ કરાયો.
બિલ્ડર,
એકચ્યુઅલમાં 58 સભ્યોના વેચાણ દસ્તાવેજ થઈ ગયા હોય સાહેબ, તો રીડેવલપમેન્ટ રહે જ ક્યાંથી સાહેબ?
તમે આ બાબતે બિલ્ડર પાસે રજૂઆત કરી, તેનું શું કહેવું?
બિલ્ડરનું કહેવું એક જ છે કે હું જે કોમર્શિયલ પ્રોજેક્ટની અંદર હાલ ફ્લેટો જે તમને આપું છું ત્યાં તમારે રહેવું હોય તો રહો, ના રહેવું હોય તો કશું નહીં. બસ અમારી માંગ એક જ છે કે અમારા જ્યાં ફ્લેટ હતા ત્યાં અમારા ગ્રાઉન્ડ ફ્લોર પર અમને ફ્લેટ બનાવીને આપે. સાહેબ, હાલની તારીખમાં અમે બેઘર થઈ ગયા છીએ. અમે પોતે ભાડા ભરી શકીએ એવી 4-3 વર્ષથી કોઈ પરિસ્થિતિમાં જ નથી. અમે અમારી જ મિલકત, અમારી society Ashiana cooperative housing society અમારી જ મિલકત, અને અમે સને 2021થી નામદાર જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને બી ક્યારના કહીએ છીએ કે સાહેબ, આખે આખું એક ફ્રોડ ચાલી રહ્યું છે, જે વ્યક્તિઓ ચેરમેન સેક્રેટરી છે જ નહીં એવા દીપક અમરદાસ સાધુ અને પિનાકીન શાહ ઉપર તમે કાયદેસરની કાર્યવાહી કરી અને સોસાયટીમાં વહીવટદાર આપો. તો સાહેબ, જિલ્લા રજિસ્ટ્રાર પોતે કપૂરિયા સાહેબ સાંભળતા જ નથી સાહેબ.
આવનારા સમયમાં તમને ન્યાય નહીં મળે તો આગળની પ્રક્રિયા તમારી?
સાહેબ, અમને ન્યાય નહીં મળ્યો તો અમે છેલ્લે આપઘાત કરવાની પરિસ્થિતિમાં આવી ગયા છીએ. અમે નહીં, અમારો પરિવાર બી એટલો ત્રાસી ગયો છે. લેડીસો, અમારા ઉંમરલાયક આ ભાઈ છે, એમના બા છે, 82 વર્ષના બા છે. હવે તમે કહો 82 વર્ષના બા ન્યાય ક્યાંથી માંગવા જાય સાહેબ? ન્યાય ક્યાંથી માંગવા જાય? તમારા મીડિયાના માધ્યમે સાહેબ અમે બે હાથ જોડીને સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને પ્રધાનમંત્રીને નિવેદન કરીએ છીએ અમે ન્યાય માંગવા માટે કે સાહેબ, આવા બિલ્ડર અશોક રઘુરામ ઠક્કરને જે અમને માનસિક ત્રાસ આપી રહ્યો છે, શારીરિક ત્રાસ આપી રહ્યો છે, 82 82 વર્ષના બા આજે બેઘર. આજે તમે વિચાર કરો કે સિનિયર સિટીઝન ન્યાય માંગવા ક્યાંથી જાય સાહેબ?